નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું juth veema yojana અંગે, એટલે કે juth veema યોજનાનું આજે આપણે જોઈશું નોટિંગ, એટલે કે નોંધ લેખન. તો પહેલાં સાદર રજૂ કરવાનું, એમાં લખવાનું કે અધિકારી અથવા કે કર્મચારી શ્રી એબીસી મુખ્ય કારકુન, એટલે પુરવઠા કચેરી મહાદેવનગરના પત્ર તારીખ 1/7/2024થી 1/7/2024થી juth veema yojana હેઠળ જમા થયેલ રકમની ચૂકવણી કરવા બાબત અંગેનો પત્ર આ કચેરીને, એટલે કે જે કચેરી હોય તમારી એ કચેરીને જરૂરી કાર્યવાહી અર્થે મળેલ, જે વંચાણે લેવા વિનંતી. પછી લખવાનું કે પાના નંબર આ નંબરથી આ સી, એટલે કે કોરેસ્પોન્ડન્સથી આ નંબર સુધીનો પત્ર. પછી લખવાનું કે પુરવઠા કચેરી મહાદેવનગરના કાર્યાલય આદેશ ક્રમાંક, મતલબ કે જે કાર્યાલય આદેશથી એ નિવૃત્ત થયા હોય એનો કાર્યાલય આદેશ લેવાનો. એક તો એમની અરજી હોય, એક જે તે કર્મચારી કે એની અરજી હશે, પછી બીજું જોડવાનું કે જે નિવૃત્ત થયા હોય એનો પત્ર જોવાનો કઈ કઈ તારીખે નિવૃત્ત થયા. પછી ત્રીજું છે એનો જે ઠરાવ આવ્યો હોય, juth veema યોજનાનો ઠરાવ છે ને દર 3 મહિને આવતો હોય છે, એટલે કે આ રીતે હોય. જુઓ, આ રીતે જીસ્વાની સાઇટ ઉપર જવાનું, પછી ગવર્મેન્ટ ઓફ gujarat વેબસાઇટ ઉપર જઈને એમાં ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટમાં જવાનું. ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટમાં જશો ને એટલે આ જ શાખામાં આ રીતે લખ્યું જશે કે રાજ્ય સરકારના juth veema યોજનાના 1981ના 1/4/2024થી 30/6/2024, એટલે 1/4/2024થી 30/6, એટલે કેટલા થયા? 3 મહિના થયા. એ રીતે 3 3 મહિનાનો આ રીતે ઠરાવ બહાર પડે. એ ઠરાવ ઉપરથી તમારે એ juth veema યોજનાની ગણતરી કરવાની રહેશે. એમાં આ રીતનું આ રીતે હોય આ juth veema યોજનાનું, જેમ 1/4/2024થી એ રીતે આ બચત ફાળાની ચૂકવણી છે. આમાં juth વીમામાં હોય ને બે પ્રકારનું હોય, એક vima ફાળો હોય અને એક બચત ફાળો હોય. એ બચત ફાળો હોય એ પહેલી એપ્રિલથી શરૂઆત થાય, જ્યારે vima ફાળો હોય એ જે દિવસથી નોકરીમાં જોઈન થાય ને એ દિવસથી જ એની રકમની કપાત શરૂઆત થઈ જતી હોય. બચત ફાળો અને vima ફાળો હોય આ રીતે. હવે એમાં જુઓ, એમાં આ રીતે હોય, કોષ્ટક હોય. તો માનો કે આ કર્મચારી હોય, માનો કે જે તે કર્મચારી છે એ 1900ના માનો કે 99માં અથવા તો 95માં લાગ્યો, ચલો 95 અથવા 96માં લાગ્યો છે, તો એની ગણતરી માનો કે એ જૂનમાં રિટાયર થયા તો એ એની લાઇનમાં 40,138 આવ્યા, એ 40,138 લખી દેવાના. એ હવે હું તમને આગળ સમજાવીશ જેમ જેમ આવશે એમ, પણ અત્યાર સુધી આ રીતે કોષ્ટક હોય, એમાં એ ગણતરી હોય. પછી આગળનું જોઈએ કે આ કાર્યાલય આદેશથી આ મહેકમના નિવૃત્તિપત્રથી એક મુખ્ય કારકુન વય નિવૃત્તિ 30/6/2024ના રોજ સરકારી કચેરીની સેવામાંથી ફરજ મુક્ત કરવામાં આવેલ. juth veema યોજનાની બચતની રકમની ધારાધોરણો મુજબ જે કંઈ મળવાપાત્ર હોય તે રોકડમાં ચૂકવવાના થાય છે. juth veema yojana હેઠળ, એ juth veema yojana 1981ની yojana હેઠળ. પછી તારીખ 1/4/2024થી 30/6/2024ના આ બચત ફાળાની ચૂકવણીનો ઠરાવ આ ક્રમાંકથી 24/7/2024ના રોજ બહાર પાડવામાં આવેલ છે. આ મેં સમજાવ્યું એ જે આ 24/7/2024ના રોજ આ ઠરાવ બહાર પાડવામાં આવેલ છે.
એ લખી દેવાનું. અને પછી આ જે ઠરાવ હતો એ મેં તમને સમજાવ્યો કે આ રીતે બહાર પડે. પછી એમાં શું હોય, જૂથ વીમા યોજનામાં આ પ્રકારે ગણતરી હોય. તો આ વર્ગ જુઓ, આ અને આ એની ગણતરી હોય ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3 અને ક્લાસ 4. તો અહીંયા હોય ક્લાસ 4માં 1, 2, અહીંયા 4 અને અહીંયા 8, એ પ્રકારે ગણતરી થતી હોય. હવે આ માનો કે આ મુખ્ય કારકુન હતા આ કર્મચારી, તો એ વર્ગ 3માં આવશે. તો વર્ગ 3માં 2 નંબર છે, આપણે ડબલ કરી દેવાના. 4, વર્ગ 4 હોય તો 1 હોય, 3 હોય તો 2 હોય, વર્ગ 2 હોય તો 4 હોય, હવે વર્ગ 1 હોય તો 8 હોય, એ રીતે. હવે આ કર્મચારી જૂથ ગમાં હતા, એટલે કે ગ જૂથમાં, તો એ 1999થી 30/6/2024ના રોજ એ રિટાયર થયા. તો હવે આ જે આગળ મેં સમજાવ્યું તમને કે જેમ 8 4 2 1, હવે આ વર્ગ 3 છે તો 2 આવશે, તો અહીંયા 2 મૂકી દેવાના. અને હવે આ રકમ ક્યાંથી આવી? તો એ છે આ કર્મચારી માનો કે 1/4/1999થી શરૂઆત કરી છે એમને નોકરીની, તો આ 1999 નહીં, આ નીચેનું 1999થી 1 એપ્રિલ 1999થી 31,107 આ રકમ આવશે. જૂનમાં રિટાયર થયા, 31,107, એટલે અહીંયા 31,107 લઈ લેવાના. અને વર્ગ 3માં છે એટલે 2 આવશે અને એનો ગુણ્યા 2 કરીને 62,214ની રકમ આવશે. અને આ રીતે લખી દેવાનું, કુલ રૂપિયા અંકે રૂપિયા 62,214 પૂરા. આ રીતે જૂથ વીમા યોજનાની ગણતરી થશે. ઓકે, અને પછી લખી દેવાનું, જો આજ્ઞા હોય તો બચત ફાળાનો ચૂકવણી અંગેનો હુકમનો મુસદ્દો મંજૂરી અર્થે રજૂ. એ મુસદ્દાનું આપણે બીજા વિડીયોમાં જોઈશું. ઓકે ફ્રેન્ડ્સ, તો thank you so much, ખૂબ ખૂબ આભાર આપનો. નમસ્કાર મિત્રો, આપણે અગાઉ જૂથ વીમા યોજનાની નોટિંગ જોયું. નોટિંગમાં જે બધી ગણતરીઓ અને જે ફોર્મ, જે કોષ્ટક મુજબ જે ગણતરી થાય છે એ હવે આમાં આપણે આ જે છે એ એની પત્ર લખવાનો છે, પત્ર વ્યવહાર છે, તો એમાં આપણે જોઈશું કે કઈ રીતે હોય છે. તો આ રીતે જૂથ વીમા યોજનાનું ઉપર જે તે મતલબ કે ક્રમાંક અથવા નંબર, એનું આ જે જિલ્લા પુરવઠા જૂથ વીમા યોજના એબીસી એટલે મતલબ કે કર્મચારી છે અને 2024નું વર્ષ. ઓકે, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, આ રીતે કચેરીનું નામ અને તારીખ લખી દેવાની. ફોર્મ નંબર 11 મુજબ જૂથ વીમા યોજનાની આ કાર્યવાહી થશે. તો રાજ્ય સરકારના કર્મચારીશ્રીઓની જૂથ વીમા યોજના 1981 હેઠળ રાજીનામું, નિવૃત્તિ વગેરે કારણે રાજ્ય સરકારની નોકરીમાં ન રહેતા હોય તેવા કર્મચારીશ્રીઓ અને અધિકારીશ્રીઓને ચૂકવવા પાત્ર રકમ અંગે મંજૂરીના હુકમના ફોર્મનો નમૂનો છે. તો વિષય લખવાનો કે gujarat રાજ્ય સરકારના કર્મચારીઓ જૂથ વીમા યોજના 1981 હેઠળ જમા થયેલ રકમની ચૂકવણી, એટલે કે આજે જમા થયેલ બચતની રકમ હતી એની ચૂકવણી, એનો સંદર્ભ લખવાનો કે એ કયા કયા સંદર્ભના આધારે આપવામાં આવ્યું હતું. પહેલું એની જે તે અધિકારીની અથવા કર્મચારીની અરજી હોય, બીજું એનો નિવૃત્તિ, વય નિવૃત્તિનો એ પત્ર હશે એના આધારે, અને એ મુજબ એ લખી દેવાનું. આ જે કાર્યાલય આદેશ, આ 30/6/2024. પછી યાદી, આ રીતે યાદી લખીને gujarat રાજ્ય સરકારના કર્મચારીઓની juth veema yojana 1981ના ફકરા નંબર 11.5 અન્વયે શ્રી એબીસી કે જેઓ આ ખાતામાં મુખ્ય કારકુન, એટલે મતલબ કે જુનિયર ક્લાર્ક હોય, સિનિયર ક્લાર્ક હોય, મુખ્ય કારકુન હોય, પુરવઠા કચેરી મહાદેવનગર વર્ગ 3ના હોદ્દા ઉપર ફરજ બજાવતા હતા. વર્ગ 3 એટલે અગાઉના વિડીયોમાં મેં તમને સમજાવ્યું હતું કે આ રીતે વર્ગ હોય, વર્ગ 1, 2, 3 અને 4, અને કઈ રીતે કપાત થતી હોય 8, 4, 2, 1, એટલે અહીંયાથી નીચેથી જોવાનું 1ના ડબલ 2, 2ના ડબલ 4, 4ના ડબલ 8, આ રીતે કપાત થતી હોય. હવે આ વર્ગ 3 છે તો 2 આવશે. ઓકે, એટલે 2 ગુણ્યા, હવે આ કયા વર્ષમાં નિવૃત્ત થતા હતા? તો જે વર્ષે એ હાજર થયા હોય અને એની સામેનું, અને આ રિટાયર થાય છે 2024, એટલે જૂન 2024, એની ગણતરી આગળ આપણે આગળના વિડીયોમાં જોઈ છે, એટલે એ તમે એકવાર એ વિડીયો રિફર કરજો અને પછી આ વિડીયો જોજો તો તમને વધારે સમજ આવશે. 30/6/2024ના કચેરી સમય બાદ અમલમાં આવે તે રીતે વયનિવૃત્તિના કારણે રાજ્ય સરકારની નોકરીમાં રહેતા નથી. હવે આગળ, જેથી juth veema yojana 1981 અન્વયે નીચે મુજબનું ચૂકવણું કરવા આથી આદેશ કરવામાં આવે છે. બચત ફંડની, આ બચત ફંડ છે, જૂથ વીમામાં બે પ્રકારના હોય, વીમા અને બચત. ઓકે, તો આ બચત ફંડની લેણીની રકમ યોજનામાં જોડાતા શરૂઆતમાં જૂથ ગ, ગ ઘરનો ગ એટલે કે વર્ગ 4, આ ગ એટલે કે વર્ગ 3, ખ એટલે ક્લાસ 2, ક એટલે વર્ગ 1, એ રીતે એમાંથી જૂથ ખમાં એટલે કે ક્લાસ 3માં નિમણૂક થતા 1/4/1999થી 30/6/2024 સુધી સભ્યપદ સમાપ્ત થાય તે તારીખ સુધી, એટલે કે જ્યારે રિટાયર થયા ત્યાં સુધી 31,107 ગુણ્યા 2 એટલે કે રૂપિયા 62,214 રૂપિયા થશે. અમે આગળના વિડીયોમાં સમજાવ્યું છે કે આ ગણતરી કઈ રીતે થાય. મેં આગળ તમને સમજાવ્યું કે 1999 2000 અને એની સામે જૂન 2024 આ રીતે લખેલું હશે. એમાં 1999થી 2000 કેમ? તો 1 એપ્રિલ 1999થી આ નાણાકીય વર્ષ 31/3/2000 સુધી, એ રીતે 1999થી 2000ના સમયગાળામાં એ ગણતરી લેવાની અને એની સામે જૂન 2024માં આવશે 31,107. ઓકે, જે સમયે આ કર્મચારી હાજર થયા 1999માં હાજર થયા અને એની સામે રિટાયરમેન્ટની તારીખ હતી જૂન 2024 અને એની સામેની રકમ હતી 31,107 અને વર્ગ હતો 3, એટલે આવશે ગુણ્યા 2. ઓકે, એટલે 62,214, 31,107 ગુણ્યા 2 62,214. ઓકે ફ્રેન્ડ્સ, પછી આગળ લખવાનું આ રીતે લખી દેવાનું કે બચત ફંડમાંથી લેણી થતી રકમ નીચેના સદરે ઉધારતી, એટલે કે જ્યારે એકાઉન્ટમાં મોકલવાનું હોય તો કયા કયા એકાઉન્ટમાં કયા કયાના આધારે એ રકમ લેવાની થશે. તો 8011 વીમા અને પેન્શન ફંડ, બીજા વીમા અને પેન્શન ફંડ, gujarat સરકારના કર્મચારીઓની juth veema yojana 1981ના વીમા ફંડ અને બચત fund, GPF number, account number, આ ખાસ લખવાનો થશે, જીપીએફ એકાઉન્ટ નંબર. ઓકે, એટલે આ લખી દેવાનું જીએડી, આ રીતે કોઈક નંબર હોય એ રીતે લખી દેવાનો, એ નંબર હોય જ, જીએડી હોય, મતલબ કે કોઈ ગમે તે હોય, એ 10/24 હોય, 10/24/1999, એ રીતે નંબર લખેલો હશે, એ લખી દેવાનો. એ સેવા પોથીમાંથી બી મળી રહેશે, સેવા પોથીમાં આ નંબર લખેલો જ હોય, જીપીએફ એકાઉન્ટ નંબર અથવા તો એ નંબર હોય છે એ. હવે છેલ્લે લખવાનું કે અહીં મંજૂર થયેલ રકમ ઉપાડવા બાબતે સંબંધિત તિજોરી, પેટા તિજોરી, પગાર અને હિસાબી કચેરીને બિલ રજૂ કરતી વખતે આ હુકમની નકલ જોડવાની રહેશે. ઓકે ફ્રેન્ડ્સ, તો આ રીતે juth veema યોજનાનો મુસદ્દો લખવાનો હોય છે. ઓકે, I hope તમને ખ્યાલ આવી ગયો હશે. પછી છેલ્લે લખવાનું, અહીંયા સહી આવે, અહીંયા હોદ્દો જે તે અધિકારીનો. ઓકે, તો ખૂબ ખૂબ આભાર મિત્રો આપનો, thank you so much. બીજું યાદ રાખજો કે જ્યારે બી આ પત્ર મુસદ્દો તૈયાર કરો ત્યારે એને નકલ રવાના કરવાની થશે, તો એમાં લખવાનું પગાર અને હિસાબી અધિકારી અથવા તો જિલ્લા તિજોરી કચેરી. જો વડી કચેરી હોય, માનો કે ગાંધીનગર હોય, અમદાવાદ હોય, તો પગાર અને હિસાબી અધિકારી શ્રી અને એ જિલ્લો આવશે, અથવા તો જિલ્લો હોય તો જિલ્લા તિજોરીમાં મોકલવાનું થશે જિલ્લો. પછી હિસાબી અને તિજોરી નિયામક શ્રી juth veema yojana, જૂના સચિવાલય ગાંધીનગર. પછી એકાઉન્ટ ઓફિસર શ્રી સંબંધિત કચેરી હોય, એ પુરવઠા કચેરી હોય કે જે તે એકાઉન્ટ ઓફિસર જે હિસાબી અધિકારી હોય એમને મોકલવાની થાય એક નકલ. પછી પેન્શન ફાઇલ જેની હોય, જે કર્મચારીની પેન્શન ફાઇલ હોય એ કર્મચારીની પેન્શન ફાઇલમાં એક નકલ મૂકવાની થશે. સંબંધિત કર્મચારીશ્રીને એ નકલ મોકલવાની થશે, એટલે કે આઉટવર્ડ કરાવવાની થશે. આઉટવર્ડ મતલબ એને એ કર્મચારીના એડ્રેસ ઉપર આ નકલ મોકલાવાની રહેશે. એક અંગત ફાઇલ હોય અને એક પસંદગી ફાઇલમાં આ મૂકવાનું થશે, આ જે juth વીમાની જે મોકલવાની થાય એ. પછી આગળ એમાં લખવાનું કે ગ્રુપ ઇન્સ્યોરન્સ ઓફ, એટલે કે juth vima ઓફ શ્રી, આ અહીંયા કર્મચારીનું નામ લખવાનું, અહીંયા શ્રી એબીસી હેડ ક્લર્ક પુરવઠા કચેરી, જિલ્લા પુરવઠા કચેરી મહાદેવનગર. પછી લખવાનું કે સમય અને જૂથ, આ જૂથ છે, આ ક ખ ગ ગ ગ છે એ જૂથ છે, અને આ સમય કયા સમયથી કયા સમય વચ્ચે. તો આ જે કર્મચારી હતા એ વર્ગ 3માં જ રિટાયર થયા છે. આ જે કર્મચારી છે આ વર્ગ 3 ઉપર જ હતા અને એ રિટાયર થયા છે. જો વર્ગ 3માંથી વર્ગ 2માં જાય તો એ ગ જૂથમાંથી ખ જૂથમાં જાય, તો પછી એમાં કેવું થશે, 2 અને ખ જૂથમાં 4નું હતું, તો પછી એ એની ગણતરીમાં એ રીતે થશે, પરંતુ 4માં 2 તો ઓલરેડી કપાઈ ગયા છે, તો અહીંયા 4ની જગ્યાએ 2ની ગણતરી કરીને જ એ જે તે જે વર્ષે એ ખ જૂથમાં ગયા એ સમયગાળાને એમાં ગુણ્યા 2 કરીને આગળની કાર્યવાહી કરવાની થશે, ગણતરી મતલબ કે આગળની ગણતરી કરવાની થશે. એ વર્ગ 2 અથવા વર્ગ 1નો કિસ્સો ધ્યાનમાં આવશે તો હું આ રીતે એક તમને બતાવીશ કે આ રીતે આમાં થતું હોય છે આ ગણતરી. ઓકે ફ્રેન્ડ્સ, અત્યારે આ સમજી લો વર્ગ 3નો કિસ્સો.
તો આ વર્ગ 3માં જ આ કર્મચારી રિટાયર થાય છે. તો 1999થી ગ જૂથમાં 50 રૂપિયાની કપાત હતી. પછી 1/1/2003થી 30/9/2022 સુધી રૂપિયા 100ની કપાત થઈ અને 1 ઓક્ટોબર 2022થી 30/6/2024 સુધી 400 રૂપિયાની કપાત થઈ. આ રીતે કોષ્ટક બનાવવાનું એ એક ટેબલ ઉપરથી બનાવવાનું હોય છે. એ જે પેલા જે ટેબલ હતું હમણાં આગળના જે નોંધના વિડીયોમાં મેં બતાવ્યું હતું, એ વિડીયો જોજો. એમાં એ નોંધનું એક નોટિંગનું એમાં એ જે ઠરાવ હોય છે એમાં એ રીતે આ રીતે કોષ્ટકના આધારે ગણતરી હોય છે. ઓકે ફ્રેન્ડ, અને છેલ્લે આ રીતે સહી હોદ્દો અને એ રીતે મૂકવાનું થતું હોય છે. તો okay friends, thank you so much. ખૂબ ખૂબ આભાર આપનો.